નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદ નગરપાલિકાની નિંદનીય બેદરકારીને કારણે એક નિર્દોષ વાછરડાનું મોત થયું છે અને આ ઘટના ફરી એકવાર બતાવે છે કે નગરપાલિકા માત્ર કાગળ પર જ સ્વચ્છ ભારત મિશન ચલાવી રહી છે. હકીકતમાં તો આમોદ શહેર ગંદકી અને રખડતા પશુઓના સામ્રાજ્યમાં ફેરવાઈ ગયું છે. રાત્રિના સમયે અજાણ્યા વાહન ચાલકે ગાયના નાના વાછરડાને ટક્કર મારી નેશનલ હાઈવે 64 ઉપર ફેંકી દીધું, જેનાથી તેનું સ્થળ પર જ કરુણ મોત થયું. આ દ્રશ્ય જોનાર દરેક નાગરિકના હૃદયમાં પ્રશ્ન ઊભો થાય છે, આમોદ નગરપાલિકા આખરે શું કામ કરે છે? સાંભળવામાં આવે છે કે લગભગ એક મહિના પહેલા જંબુસર નગરપાલિકામાંથી પશુ પકડવા માટેનો ઢોર ડબ્બો લાવવામાં આવ્યો હતો, પરંતુ આજ દિન સુધી એક પણ રખડતા પશુને પકડવામાં આવ્યો નથી. શહેરના રસ્તાઓ પર દિવસ રાત રખડતા પશુઓના કારણે અકસ્માતો વધી રહ્યા છે. અનેક નિર્દોષ જાનવરો જીવ ગુમાવી રહ્યા છે અને અનેક નાગરિકો ગંભીર ઈજાઓ ભોગવી રહ્યા છે. આમોદના લોકો વારંવાર નગરપાલિકાને રજૂઆતો કરી રહ્યા છે. મીડિયામાં વારંવાર સમાચાર પ્રકાશિત થાય છે, પણ નગરપાલિકાની જાડી ચામડી પર કોઈ અસર થતી નથી. લાગે છે કે નગરપાલિકા માટે સ્વચ્છતા અને જન સુરક્ષા ફક્ત નારા છે, કામ નથી. હવે સમય આવી ગયો છે કે આમોદ નગરપાલિકા જાગે, નહીં તો શહેરના રસ્તાઓ પર ફક્ત રખડતા પશુઓ જ નહીં, પરંતુ નાગરિકોના રોષનો પણ ધોધ વહેતો જોવા મળશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગાય માતા પોતાના વાછરડાને ઉઠાડવા માટે ઘણા બધા પ્રયત્નો કરે છે, પરંતુ તે તમામ પ્રયત્નો નિષ્ફળ નીવડે છે. ગાય માતાનું આ વાછરડું મૃત થયું છે, અકસ્માતનો શિકાર થયું છે. હવે આ બાબતે કોઈ પગલાં ભરવામાં આવશે કે પછી બસ સ્વચ્છ ભારત મિશન અભ્યાસ ફક્ત કાગળ ઉપર જ રહી જશે? રિપોર્ટર જાવેદ મલિક, ભરૂચ, આમોદ.